દેવ ડેમના પાણી છોડવાને કારણે ઢાઢર નદીમાં કિનારે આવતા ડભોઇ તાલુકાના 14 ગામોમાં ખેતીમાં મોટા પાયાનું નુકસાન. આ સિઝનમાં ત્રણ વાર પૂર આવતા હજી સુધીને કોઈ ખેતીવાડી અધિકારી તપાસમાં આવ્યો નથી. અધિકારીઓ તપાસ કરે અને ખેડૂતોને નુકસાન ભરપાઈ આપે તેવી માંગ અમારી છે. ડભોઇ તાલુકાના રાજલી, અંગુઠણ, નવાપુરા, બનૈયા, ભીલાપુર, ડંગીવાડા, નારણપુરા, મગનપુરા, બંબોજ, પ્રયાગપુરા, છીપાપુરા, અંબાડ, પુડા અને નારિયા જેવા ગામોમાં ખેતીમાં મોટા પાયે નુકસાન થવા પામ્યું છે. ખેતીમાં નુકસાન શાકભાજી, ડાંગર, કપાસ, સોયાબીન, દિવેલા, તુવેરસિંગ જેવા પાકોમાં મોટા પાયે નુકસાન થયું છે. હજુ પણ ખેતરોમાં પાણી એના કારણે ચોક્કસ કેટલું નુકસાન છે એ ખબર પડી શકે નહીં. દર વર્ષે ખેતીવાડી અધિકારીઓ સર્વે કરે છે. પાક નુકસાનીનું ગામમાંથી 50 લોકોનું સર્વે કરી પછી 5 લોકોને તેના પૈસા મળતા હોય છે. ગામમાં 50 જણનું સર્વે કરે અને 5 જણના પૈસા આપે છે. તેના કારણે ગામમાં પણ અધિકારીઓ કરાવે છે. અમારી સરકારને પાસે માંગ છે કે ચોક્કસ સર્વે થાય અને તમામ ખેડૂતોને એનું પૂરું વળતર મળે એવી અમારી માંગ છે. Reporter Fazal Razak Khatri, Gujarat Adbhut news Gujarati.
Dev ડેમમાંથી છોડવામાં આવેલું પાણી ઢાઢર નદીમાં આવવાથી અને આ 5 તારીખે જે પાણી છોડ્યું છે, 5-6 તારીખે એટલું બધું પાણી છોડ્યું છે કે અમારા 18 ગામની અંદર કપાસ છે, ડાંગર છે, શાકભાજી છે, દિવેલા છે, એવા ઘણા ઘણા ગામો પાકને નુકસાન થયેલું છે. અને ભરપૂર હજુ તો પાણી ઓસર્યા નથી. પાણી ઓસરશે ત્યારે કેટલું નુકસાન થશે તે ખબર પડશે. અને તમારા માધ્યમથી અમારે કહેવું છે કે અમારા પાકને જે નુકસાન થયું છે તેનું ચોક્કસ સર્વે થાય અને એનું ચોક્કસ વળતર અમને સરકારશ્રી તરફથી મળે એવી અમારી માગણી છે તમારી પાસે કે ભાઈ પછી ગામમાં 5 જણને નુકસાન આપે અને 2 જણને ના આપે, બીજા બધાને ના આપે, એવા લડવાના ધંધા કરવાના હોય તો હવે રાતે અમારી સર્વે કરવા આવે જ નહીં. અને અમારા ગામોની અંદર અંગુઠણ છે, નવાપરા છે, રાજલી છે, નારિયા છે, પછી આ ભીલાપુર છે, બંબોજ છે, કરાલીપુરા છે, ડોલાર છે, કડદરા છે, એવા ઘણા 18 ગામ, અમારા 14 ગામો છે.
કયા કયા ગામો?
એ 14 ગામોની અંદર કાયમ માટે નુકસાન થાય છે. આ સિઝનની અંદર, આ વર્ષની અંદર ત્રીજી વાર પાણી છોડવામાં આવ્યું છે, છતાં બી કોઈ માણસ હજુ અહીંયા આગળ કોઈ ટીમ સર્વે કરવા આવી નથી કે કોઈ કોઈને પૂછવા આવ્યું નથી કે ભાઈ તમને શું નુકસાન થયું એમ.
દેવ નદીમાં આવેલું પાણી આ ત્રીજી વખત આવેલું છે અને અહીંયા ઘણા નુકસાન થયું છે. તેમાં કપાસ, ડાંગર, શાકભાજી, દિવેલા અને એને કોઈ સર્વે કરવા અત્યાર સુધી આવેલું પણ નથી અને હજુ પાણી ઘણું છે ખેતરમાં.
દર વખતે સર્વે થાય છે તો પૈસા મળે?
દર વખતે સર્વે થાય છે પણ આખા ગામની અમે 3 કે 4 જણને પણ પૈસા આલે છે અને બીજા બધા લડાવે છે એવા એ. એટલે એ લોકોએ એવું એમને સમજવાનું કે બધાને આલો આલો તો સર્વે કર્યું એટલાનો તો આલો.
હવે તમારી શું માંગ છે?
અમારી માંગ એવી છે કે જેને નુકસાન થયું તેને દરેકને મળવું જોઈએ. અમારે એવું નથી કે દરેકને ના મળે, એવું દરેકને મળવું જોઈએ એમ.